હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારા ગુજરાતીના બીજી મિની મિની વ્લોગમાં.
Chegou a hora, solta o som.
આજે અમે રમવાના છું, હું એકલો જ છું આજ, બધા મિત્રો છે નહીં. હું આજે એકલો ખોવરીયો ગેમ રમવાનો છું.
Chegou a hora, solta o som.
આજે આપણે એક જ ગેમ રમીશું, એની લૂન વોલ્ફ. એમાં જોઈશું આપણે શું થાય શું નહીં, કાંઈ ખબર છે નહીં.
Chegou a hora, solta o som.
હાલો આપણે આજ ગેમ શરૂ કરવું. માં ગયું, કેટલા દીધી ગેમ રમ્યો નથી, કેટલા દીધી રમી, આજ રમી ગેમ.
Chegou a hora, solta o som.
જઈ લો બઈ લો, હીકો બીકો બધા વી ગયા છે બહાર. હીકો તો નહીં પણ હીકા મારા કાકા છે. તો તમને લાગે સારું લાગે તો લાઈક કરી દેજો મિત્રો.
Free Fire India.
અમે યાર નુબળા છે બી, હા કાંઈ અમારાથી થતું છે નહીં. તમે યાર વિડીયો જોવાનું રાખો યાર. અમારો લૂન વોલ્ફ વિડીયો તમારો કેવો લાગે છે કોમેન્ટ તો કરો યાર મિત્રો. અમે ગુજરાતીમાં વિડીયો બનાવી ખારા નથી લાગતા યાર, કાંઈ ખબર નથી પડતી યાર, વ્યૂ આવતા છે એની યાર. બોલવું મને બહુ જાજુ ગમે. હવે આવડું આ નુબડા અમુક આવે ને એને માને ક્યાં છે એ જો મિત્ર, આ રીતના નુબડા પણ આ રીતના મારીને વયા જાય. આપણે આના દેશી રીતે જ મારશું. તો જો મિત્રો, ઓ હેડશોટ તો જો માર્યો, ઓ જાલમસિંહ તંત્ર બાપ ના આમ છે. મને હવે ગેમમાં માર્યો તો ઠોકીને. હવે મિત્રો જુઓ તમે, हम अपना जादू दिखाएंगे, जादू। noob तू अभी आ मेरे गेम में, નૂબડો સાલો મારી માસીને. લે એ લે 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 માદરી ચોદ લે. કેવો લાગ્યો? હા નુબડા રીતે મને ખબર. Wall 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 right star right star come right star one v one. તમને બધાને ખબર છે હું કેવું રમું છું. હા હેકર છું મિત્રો, હેકર હેડશોટ કિંગ. તમે યાર વિડીયો બનાવો ને યાર, કાંઈ નાની માના ખ્યાલ નથી યાર હો મિત્રો. તમે યાર કેવું અમારે આમ ફીલ થાય કે જ્યારે તમે આમ વિડીયો મૂકવે ને તમે જીરો જીરો લાઇક હોય, એ કંઈ વ્યૂ ન આવતો હોય, ત્યારે અમને કેવું ફીલ થાય ખબર છે? અમે યાર કંઈ નથી આપતા. શું કેવું યાર મિત્રો તમને, તમે લોકો યાર સપોર્ટ તો કરતા જ નથી. જે તમારો ભાઈ સમજીને સપોર્ટ કરો યાર. આ બંદો હતો ક્યાંય નથી દેખાણો. મેડી ભરી લેવી એક અને મારો નીચેથી લે ડેમેજ તોડશે જો અહીંથી તોડે છે તો વી આવતું. આપણે એના બાપ છે. જો હજી અહીંયા છે, જો આવ્યો લે. હવે એને કઈ ખબર કામ કરીને એ ગનાવ લે. ઓ મિત્રો મારે એ તો જો મેડી ભરી લેવા દે એક થોડોક ફટકો અડ્યો છે. કવરમાં આવી ગયા આપણે એક મેડી ભરી લેવી.
પાછી મેડી પર લેવી એક. આપણે તમને ખબર તો છે મિત્રો, હું કેવું રમું કેવું નહીં. એક મેડી ભરી લેવાય શાંતિથી, બીજી ભરી શકાય તો બીજી ભરી લેવાય. જો અહીંથી આવ્યો તો આપણે બીજી મેડી ભરાઈ જાય. એટલે કેમ મિત્રો, કેવો લાગ્યો હેડશોટ? હા, નુબડો મને મારવા આવ્યો તો સાલો. તમને યાર ગુજરાતીમાં વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરજો મિત્રો યાર. અમે યાર કેમાં વીડિયો બનાવે ખબર નથી પડતી યાર કાંઈ. તમે યાર સપોર્ટ જ નથી કરતો તો અમારે શું કરવું? તમે યાર સપોર્ટ કરો તો મજા આવે. જો હવે આ નુબડા બનતી નુબડા શરૂ કરી, એને એમ લાગ્યું હું ઊભો રહીશ તો મને મારી જાય. હા, નુબડો સાલો. એટલે લે આપણે એને દેશી રીતે જ મારવાનો. લે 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 લે, નુબડો સાલો. તમને હું લાગ્યું એ અમને મારીએ કેમ? એનામાં સાણ નહીં સાણ. એના દાદાના દાદા આવી જાય ને દાદાના દાદા તોય કંઈ અમારું ઉખાડી ન કે મિત્રો. હું એવું છું રમું, હું રમું છું જ એવું. હા, નુબડો સાલો જોઈએ બહાર નીકળી ગયો તે. હું તો આ વીડિયો નાખીશ, કેમ કે મારે પેલા બે રાઉન્ડમાં હું મર્યો હતો એટલે મેં માર્યો, એટલે હું વીડિયો નાખું જ ને. હું હું કામ વીડિયો ન નાખું? બધા આવું કરે, જે રમતા હોય ને એવા વીડિયો નાખે, એવું થોડીક ને હોય કાંઈ બધા વીડિયો નાખવાના. આપણે સિસ્ટમ છે જ નહીં. જોઈ લો હેડશોટ મારી જેવું હોય. મેં ઇતના સ્માર્ટ ક્યોં મુઝે પતા ही नहीं ચલતા. તમારા એટલા બધા ગ્લુ વાળી નહીં આવતા હોય, જોઈ લો. અમારે પાંચ પાંચ તો ગ્લુ હોય છે ગરેના કે તમે આગળ વધો, તમે અમારે ગરેના ટીમને આગળ વધશે તો તમારા હિસાબે અમારે ગરેના ટીમ આગળ વધશે. ગરેના યાર અમારે હિસાબે આગળ વધવું પડે. ગરેના અમારે અમે સેવી રીતે ગરેના છે, નકર ગરેના અમારે છે તેમ ફગી ગયું હોય. લે જોઈ લે કરશો, લે બીજો, લે એ લે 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 લે, ઉડે તો જા ચકલા બાદના બને ઉડે તો જય માતાજી, જય જય જય. આ દેશી રીતે જ મળશે. હા, કેવો લાગ્યો તમને આ વીડિયો મારો કોમેન્ટ કરી દેજો જરીએ. સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. મળવી બીજા વિડીયોમાં. આ તો અત્યારે હું રમતો વીડિયો બનાવવા માટે એક ગેમ શરૂ કરી હતી. હજી અમારા ભાઈઓ આવશે બાર સાડા બાર, ત્યારે રમશું અમે આખી સ્કોડ પાછી રેન્કેડ. મળવી બીજા મિની વ્લોગમાં, નહીં લોંગ વિડીયોમાં. પાંચ મિનિટનો થઈ ગયો છે હાલ છે. તમે યાર સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું ગયું માં. હાલો મળવી બીજા મિની વ્લોગમાં. Thank you. E.